વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો લોકપ્રિય હિન્દુ તહેવાર એટલે હોળી. હોળી અને ધૂળેટી માત્ર ભારતમાં જ નહીં, અન્ય દેશોમાં પણ ઉત્સાહ અને ઉલ્લાસથી મનાવવામાં આવે છે.
હોળીના તહેવાર પર હોલિકા દહન કર્યા બાદ તેના દર્શન કરવાનું મહત્વ રહેલું છે. આમ તો હોલિકા દહન સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે, જેમાં એક માન્યતા નવવધુઓ હોલિકા દહન બાદ લગ્નની જેમ તૈયાર થઈને વાજતે ગાજતે હોલિકા દહનના સ્થળ પર પહોંચે છે અને હોળીની અગ્નિની સાત ફેરા ફરીને પ્રદક્ષિણા કરતા હોય છે. આ વર્ષે પણ હોલિકા દહન બાદ નવવધુઓ સોળે શણગારમાં સજ્જ બનીને વાજતે ગાજતે હોળીની પ્રદક્ષિણા કરવા માટે હોલિકા દહનના સ્થળ પર પહોંચ્યા હતા.
ઉલ્લાસથી મનાવવામાં આવે છે. હોળીને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. ગુજરાત અને ખાસ કરી સૌરાષ્ટ્રમાં હોળીને હુતાશણીથી ઓળખવામાં આવે છે.
જય માતાજી. દર વર્ષે અમારે હેમાંશ સોસાયટીમાં છોકરાઓ મહેનત કરી સાણા ઉઘરાવી અને લાકડા ઉઘરાવીને હોળી પ્રગટાવે છે. દર વર્ષે મહેનત કરે છે. પછી હોળીનું પૂરું કામ થઈ જાય પછી પ્રસાદી વેચે. આખી હેમાંશ સોસાયટીમાં બહુ સારું કામ કરે છે અને આ તો ધર્મનું કામ કહેવાય. હું હેમાંશ સોસાયટીનો પ્રમુખ છું, કારોબારી સોસાયટીનો, રબારી રામભાઈ રામભાઈ બીજલભાઈ ખાંભલા. રેડી.
બધાને આ હોળીની હાર્દિક શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ અભિનંદન બધા માટે અને સારું કામ કરે, ધર્મદાનું કામ કહેવાય.
બધાને હોળીની હાર્દિક.
હોળીની શુભકામના બધાને હેમાંશ સોસાયટીના ભાઈઓ તથા બહેનો માટે. બરાબર.
જય માતાજી, મારું નામ છે સોનલ ડાંગર અને અમે અહીંયા હેમાવન સોસાયટી, ખોડિયાર નગર અને અર્જુન પાર્કમાંથી અહીં બોલીએ છીએ. રહેવાસી અહીંયા પંદરથી વીસ વર્ષ થયા. અમે લોકો બધા એકત્રિત થઈને અહીં હોળી પ્રગટાવીએ છીએ અને અમે લોકો ખૂબ આનંદ અને ઉત્સાહથી બધા આ તહેવાર મનાવીએ છીએ. જય માતાજી.
ઓકે, હાલો.
જય માતાજી. આ અમારી સોસાયટીમાં આ હોળી છેલ્લા પંદર વર્ષથી થાય છે અને એવી જ રીતે અમારી આ જય માતાજી ગ્રુપના બધા ભાઈઓ અને અમારી સોસાયટીના બધા બહેનો હળી મળીને હોળીનો ઉત્સવ બનાવે છે મનાવે છે. ત્યારબાદ ધૂળેટીનો ઉત્સવ પણ અમે આખી સોસાયટી ભેગા મળીને મનાવીએ છીએ અને એવી જ રીતે અમે બધા તહેવારો મનાવીએ છીએ અને જય માતાજી ગ્રુપના બધા ભાઈઓને અભિનંદન છે કે આવી જ રીતે બધા તહેવારો મનાવતા રહે આગળ પણ. જય માતાજી.
આ જય માતાજી ગ્રુપ તરફથી હોળી આજે છેલ્લા પંદરથી વીસ વર્ષથી કરવામાં આવે છે. જે હેમાવન સોસાયટી છે, આજુબાજુની સોસાયટી છે, ખોડિયાર નગર છે, એ બધાય તરફ બધાય ગ્રુપ મળી અને જય માતાજી ગ્રુપ છે, જેના વીસથી પચીસ જણા છોકરા છે, એ મહેનત કરી અને હોળીની આયોજન કરે છે. જય માતાજી ગ્રુપ તરફથી હોળીનું આયોજન કરે છે અને આ સાહ સહકારથી સોસાયટીની આજુબાજુના પાંચક સોસાયટી આ હોળીનો લા વિસ્તારનો લાવો લે છે.
હા, વિસ્તારથી. હા,
જેથી જય માતાજી ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ અભિનંદન કરીએ છીએ.
અભિનંદન કરીએ છીએ.
જે તરફથી આ બધા ગ્રુપના ભાઈઓ હળીમળીને આવી રીતે જ આગળ આયોજન કરી રહે એવી અમારી પ્રાર્થના અને સહકાર દે.
આવો ને આવા હંધાઈ સોસાયટીવાળા સાથ સહકાર દે, આવા ને આવા દે. હજી આગળ આગળ જતા અમે અમે આવું બધું અમે પ્રોગ્રામ કરતા કરતા રહીશું અને હોળી માતાજીના નામ લઈને અને આવા આવા કાર્ય અમે નિર્મિત અમે કરતા રહીશું.
આગળ આવો જ કામથી.
હેલો, જય માતાજી ગ્રુપના અમારા ભાઈઓ તથા બહેનો, નાના મોટો કોઈ પણ પ્રસંગ હોય સંપીને ભાઈ બહેનની જેમ કરે છે. અને આજ હોળી આજ અમારે પંદર વર્ષથી અહીંયા ઉજવાય છે, પણ આનંદ મંગલથી ઉજવે છે. અમારા બધાય ભાઈઓ તથા બહેનો હળીમળી અને હોળીનો ઉત્સવ કરે છે અને બધાય હળીમળીને ભાંડોળાની જેમ રહે છે અને બધાય આનંદ ઉત્સવથી બધાય ઉત્સવ ઉજવે છે. જય માતાજી. પંદર વર્ષથી.
મારી આ હેમાવન સોસાયટીની અંદર, જુનાગઢ જિલ્લાના જે હેમાવન સોસાયટી છે, જેમાં હેમાવન સોસાયટીની અંદર અમે આ જય માતાજી જે ગ્રુપ છે, જય માતાજી ગ્રુપ દ્વારા હોળી કરવામાં આવે છે. હોળીનું પ્રાગટ્ય થાય છે અને સર્વે હળીમળીને અહીંયા હોળીની જે તહેવાર છે એનો આનંદ લઈએ છીએ. આ છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ હોળીનો ઉત્સવ કરવામાં આવે છે અને હું અહીંનો આ સોસાયટીનો એક ગોરબાપા તરીકે મને નિમણૂક કર્યો છે, તો આ સોસાયટીમાં હું વિધિ પૂજા કરાવું છું અને છેલ્લા આટલા વર્ષથી આ સોસાયટીની અંદર બધા સર્વે સહકાર આપી અને આ હોળીનું પ્રાગટ્ય કરે છે અને એની આખી રાત મોજ માણે છે અને સર્વેને પ્રસાદી પૂરી પાડે છે.
તો આપ સર્વે આ હેમાવન સોસાયટીની અંદર જે આ હોળી છે તો એ તમે એના દર્શન કરો અને અહીંયા મુલાકાત લ્યો, કઈ કઈ રીતનું આયોજન થાય છે એ તમે જાણો અને સર્વેને પ્રગતિ થાય, આપણા હિન્દુ ધર્મનું આગળ જતા આવી જ રીતના આવા કાર્ય થતા રહે, તો એ માટે અમે એક આ અમારો પ્રયત્ન છે. તો સર્વેને જય માતાજી. અમારા જય માતાજી ગ્રુપનું નામ આગળ વધે એવી અમે શુભકામના કરીએ છીએ. જય માતાજી ગ્રુપને ખૂબ ખૂબ અભિનંદન અને સર્વેને જય માતાજી. બોલીએ બોલીએ હોલી માતની જય.
જય માતાજી, જય જય.
નમઃ પાર્વતી પદે હર હર મહાદેવ.